હા તે ભાઈઓ, તમે આ છોકરીને સારી રીતે ઓળખતા હશો. આ એ છોકરી છે કે જે પુનર્જન્મની વાતો કરે છે. અને પછી જુઓ મિત્રો, મોદી સાહેબે આ છોકરીને બોલાવીને શું કીધું છે અને આ દીકરીની આખે આખી પોલ ખોલી દીધી છે, બરોબર? આ જે પુનર્જન્મ પુનર્જન્મ કરતા હતા ને, આ ખાસ વીડિયો જોજો છેલ્લે સુધી હો, તમને બધી માહિતી દેવાનો છું. અને આ દીકરી સાચી છે કે ખોટી છે એ તમને કહેવાનો છું. અને અત્યારે આ દીકરીના નામે ઘણા એવા વીડિયો બની રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે પુનર્જન્મ થયો છે, પુનર્જન્મ થયો છે. ભાઈ, હકીકત કેટલી છે હાલો તમને આખી હકીકત બતાવું છું. અને આ હકીકત તમે સાંભળશો ને તો તમને નવાઈ લાગશે કે હા ભાઈ, ખરેખર અમે તો ડફોળ બની ગયા. તો હાલો તમને માહિતી દેવાનો છું, વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો હો ભાઈઓ. હા, છેલ્લે સુધી નહીં જુઓ તો ખબર જ નહીં પડે કે હું શું કહેવા માગું છું, એટલે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો ને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને ભાઈઓ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વીડિયો મળતા રહેશે હો. હા, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હવે મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ છોકરીનું નામ છે દક્ષા ઠાકોર. પણ અંજારમાં જે ઘરમાં રહેતી હતી એ ઘરમાં આ દીકરીનું નામ હતું પ્રિંજલ. જી બિલકુલ, પ્રિંજલ નામ હતું. અને આ દીકરી એવો દાવો કરી રહી છે કે મારો જન્મ પહેલાં અંજારમાં થયો હતો અને અંજારમાં એનું મૃત્યુ થયું હતું. ભૂકંપ ભૂકંપમાં મિત્રો જે મકાન આવે છે એ મકાન પડવાથી આ દીકરીનું મૃત્યુ થયું હતું. હવે આ દીકરી એમ કહી રહી છે મિત્રો કે અંજારમાં મારા ઘરે બધા છે, ભાઈ છે, બેન છે, પપ્પા છે, મમ્મી છે. તો પછી મિત્રો આ બધા વીડિયો બનાવે છે તો પહેલાં તો આ દીકરીને પકડીને અંજાર લઈ જવી જોઈએ અને એને કહેવું જોઈએ કે તારું ઘર ક્યાં છે, તમારું ઘર બતાવો. પણ અત્યારે મિત્રો આવી વાત કોઈ કરતું જ નથી કે આ દીકરીનું ઘર ક્યાં છે. બસ બધા આવીને એમ જ પૂછે છે કે તમારો જન્મ ક્યાં થયો હતો, તમને શું યાદ આવે છે. આ દીકરીને ખાલી મિત્રો એટલું જ ખબર છે કે તેનો જન્મ અંજારમાં થયો હતો અને એના ઘરમાં કોણ કોણ છે એટલું ખબર છે. બાકી આ દીકરીને કાંઈ જાજુ ખબર છે નહીં કે એના ઘરમાં કોણ ક્યાં આવેલું છે એનું ઘર. એટલું ખબર છે કે અંજારમાં, પણ અંજારમાં કઈ જગ્યાએ આવેલું છે એ મિત્રો આ દીકરીને ખબર છે નહીં. અને લોકો જેટલા આવે છે ચેનલોવાળા અને એ લોકો બસ આ દીકરીને પકડી પકડીને વીડિયો જ બનાવે છે, એટલે એમને ખબર છે કે આ દીકરીનો વીડિયો બનાવવો જ પડશે. હવે તમને શું લાગે છે ભાઈઓ કે ખરેખર આ દીકરી સાચી છે કે ખોટી છે? કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાકી મારા મતે તો મિત્રો એવું લાગે છે કે ખરેખર કંઈ કહી ના શકાય, કેમ કે એક તો હિન્દી બોલે છે અને આટલી નાની ઉંમરે મિત્રો આવું કડકડાટ હિન્દી બોલે એ પણ નવાઈ લાગે છે આપણને. તો બાકી તમારું શું કહેવું છે ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ એના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.